નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી ઉનાળાની અંદર વાવેલા તલ, મગ અને અળદના પાકની અંદર કઈ કઈ બાબતોની કાળજી રાખવી અથવા તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી હિટવેવની જ્યારે આગાહી છે તો આવી પરિસ્થિતિની અંદર આપણે આપણા પાકની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે. તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર અને ભારત દેશના ઘણા બધા રાજ્યોની અંદર એ હિટવેવની આગાહી કરી છે. તાપમાનનો પારો ચાલીસ અંશ સેલ્સિયસ કે તેથી વધુ એટલે બેતાલીસ અંશ સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા અને સંભાવનાઓ છે. તો આવી પરિસ્થિતિની અંદર આપણા ખેતરની અંદર ઊભેલા પાકમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? તો જ્યારે આવું હિટવેવ જેવું માહોલ હોય, ચાલીસ બેતાલીસ અંશ સેલ્સિયસ જેટલો તાપમાનનો પારો જોવા મળતો હોય, ત્યારે આપણા ખેતરની અંદર ઊભેલા પાકને યોગ્ય પ્રમાણમાં ભેજ આપવો જોઈએ. જો પિયત વ્યવસ્થાપન આપણું ઠીકઠાક હશે તો આપણે આપણા ઉત્પાદનની અંદર વધારો કરી શકીશું. જો ભેજ પૂરતા પ્રમાણમાં જોવા તમારી જમીનમાં ના મળે અને કોઈ પણ પાક તમારા ખેતર ઉપર ઊભો હોય તો એની અંદર સૌથી મહત્ત્વની બાબત એવી છે કે એની ઉપર આવેલા ફૂલ એ તુરંત ખરવા માંડે છે. તો ફૂલ ખરતા હોવાથી ફ્રૂટનું સેટિંગ નથી થતું અને ફ્રૂટ સેટિંગ ન થતું હોવાને કારણે ઉત્પાદન ઉપર એની સૌથી મોટી અને માઠી અસર પડે છે. તો આવી પરિસ્થિતિની અંદર યોગ્ય પિયત વ્યવસ્થાપન હોવાના કારણે ફૂલ ખરતા નથી, અથવા તો વધુ ગરમીના કારણે જો ફૂલ ખરતા હોય તો એને અમુક અમુક અંશે આપણે અટકાવી શકીએ છીએ અને એને બચાવી શકીએ છીએ. તો જ્યારે વધુ પ્રમાણમાં ફૂલોની સંખ્યા એકાએક તાપમાનના કારણે ખરવા માંડે તો આવી પરિસ્થિતિની અંદર તમે બોરોન અથવા કેલ્શિયમ નાઇટ્રેટનો છંટકાવ કરો તો ઘણા બધા અંશે તમે ફૂલોની સંખ્યા જે કંઈ ઓછી થવા માંડે છે એને તમે રોકી શકશો. અને ફૂલોની સંખ્યા વધારે એમ ફ્રૂટની સંખ્યા વધારે અને જેમ ફ્રૂટની સંખ્યા વધારે એમ ઉત્પાદનની અંદર પણ આપણે વધારો જોવા મળે છે. તો જ્યારે ગરમી જેવો માહોલ હોય ત્યારે પિયત વ્યવસ્થાપન, સૂક્ષ્મ પોષક તત્વ તરીકે બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટનો છંટકાવ કરી અને આપણે આપણા ખેતરની અંદર ઊભેલા પાકને સારી રીતે માવજત આપીશું તો આપણે આપણા ઉત્પાદન અને આપણા જે કંઈ લક્ષ્યાંક રાખેલો છે ઉત્પાદનનો ત્યાં સુધી પહોંચવામાં આપને સફળતા મળશે.
અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂતના ઊભેલા પાકની અંદર, તલ, મગ અને અડદના પાકની અંદર ગરમી સામે એને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ માહિતીથી આપણે માહિતગાર કરી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.